ચોમાસાની ઋતુ જેટલી સુખદ હોય છે, તે ઘણા લોકો માટે મુશ્કેલીઓ પણ લાવે છે, ખાસ કરીને એલર્જીના સ્વરૂપમાં. બદલાતા હવામાનમાં છીંક આવવી, નાક ભરાઈ જવું, ગળામાં દુખાવો, આંખમાં દુખાવો, નાક વહેવું અને ક્યારેક હળવો તાવ એ એલર્જીના સામાન્ય લક્ષણો છે. આવી સ્થિતિમાં ચાલો ડોક્ટર પાસેથી બચવાના કેટલાક ખાસ ઉપાયો જાણીએ. નંબર એક, સૌ પ્રથમ તમારી આસપાસ ભેજ અને ગંદકી ઓછી કરવી મહત્વપૂર્ણ છે. ઘરમાં ભીનાશ ન બનાવવાનો પ્રયાસ કરો અને રૂમમાં પૂરતો પ્રકાશ અને હવા રાખો. પલંગ અને કપડાં હંમેશા સાફ રાખો અને રૂમમાં ભીના કપડાં ન ફેલાવો, પરંતુ તેમને તડકામાં સૂકવવા દો. નંબર બે, ગળામાં દુખાવો કે નાક વહેવા જેવી સમસ્યાઓના કિસ્સામાં ઠંડી, ખાટી કે વાસી વસ્તુઓ ટાળો. ખીચડી, સૂપ અથવા હળદરવાળું દૂધ જેવા ગરમ અને તાજો ખોરાક ખાઓ. દિવસમાં બેથી ત્રણ વખત વરાળ લેવી પણ ખૂબ ફાયદાકારક છે. તે નાક અને ગળું સાફ કરે છે અને એલર્જન બહાર નીકળી જાય છે. નંબર ત્રણ, જો શક્ય હોય તો ઘરની હવાને સ્વચ્છ રાખવા માટે એર પ્યુરિફાયરનો ઉપયોગ કરો. ભેજ ઘટાડવા માટે ડિહ્યુમિડિફાયર પણ ફાયદાકારક છે, ખાસ કરીને એવા વિસ્તારોમાં જ્યાં સતત વરસાદ પડે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.